જય વેલનાથ, જય ગિરનારી. અમે આવ્યા છીએ રતલિયા દાદાને આ મંદિરે ઝાડવા વાવવા. આ રતલિયા દાદાનું મંદિર છે. આ રતલિયા દાદા છે. વિપુલભાઈ પાણી નાખે છે ઝાડવામાં. કાલે જ વાવ્યો છે, આજે પાણી નાખવું પડે ને. હા, હા, મારા દીપા કાકા, બાલાભાઈ એ જો નાઈ ઝાડવું રાયણ વાવી. રાયણ, હા, રાયણ ખાવા જો આ રાયણ વાવી છે. હા, મુના કાકા આમ ખણીયો ઢવળવા જાય છે. આ લીમડો છે. આ સોટી તો જાહે ને હે દીપા કાકા? એક વાર તો વાવ્યા હતા, સોઈટા નતા. એ વાસુર તું નો નાખ તો મુના કાકાને કહીએ નાખ દે. પાછા આમ હરખા પાણા માથે મેકો દો હે. લા બે ખેંચી ખેંચી નોખા પડે હો પણ. એ વિપલા થોડું થોડું પાણી નાખી દે એટલે બે માં થઈ જાય, ત્રણેયમાં. નકર એક વારમાં ફેલ થઈ જાય બધું પાણી. પૂગી જાય ને તળિયે. હેલા દીપા કાકા ખણિયા કાપતા હતા ને તો બકરા ગયા વાહે.
આમાં ખણી ખોલો એક
ઓલા બે જઈલા કાપા કાપ છે.
ઓલામાં ખણી ખોલી એક વાત છે.
એ બાલા એમ નો રાખાય, પાણ આ થડબામાં જ પાણા મેકવા જો હે. હા, હેતલિયા દાદા ધારે ગયા ના, ઝાડવા વાવ્યા છે, ઝાડવા વાવી છે. હા, આય આય આ બાજુ આય, તમ તો જરૂર જ છે. અહીંયા ઓલો આપણે નદી કાંઠે કાંઠે આઈ લેવાનું. હા, આપણે શેત્રુજી કમન ઘર પાસે સીધું સંદાન ઘર પાસે. વાંધો નહીં. દીપાકા જોઈ ગયો, એ કાંટો છે હો, હાલો જાહે.
આ છે ડેન્જર કાંટા.
હા, ડેન્જર કાંટા.
અને અહીંયા અહીંયા
નાખ્યું વિઠ્ઠલ પાણી નાખ્યું વિઠ્ઠલ.
હા, બધે નાખી દીધું. હજી આમાંય નાખવાનું છે ઝાડા ઢાંકવા, એક ખુલ્લું રાખે.
આ ધારી શેત્રુજી નદી છે. ઓલું દેખાય એ બાવણા સીધે સીધા.
હા.
અરે ના, ઝાડવા હોય. ગાડી.
એનો ફોન આવી હતી ને આવ્યો ને.
એક ગાડી આમ અખતરામાં જ વચ્ચે મેકીને આવ્યા, બાવળિયા કાપતા જ ન્યા. એક ગાડી ઓલા શેડે મેકીને
કોણ છે કોણ છે કોણ?
એક ગાડી પીડી જો આમ છે અંદર અંદર જંગલમાં.
આવ્યા.
કેવો નજારો છે મિત્રો.
આ માવો લેતો, માવો ભૂલતો નહીં. ગમે નહીં લેતો.